નમસ્કાર મિત્રો. મિત્રો, અઠવાડિયા પછી આપણે મળી રહ્યા છે, સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય આધ્યાત્મિક અને ભૌતિક બંનેનો છે. મિત્રો, ભગવદ્ ગીતામાં જણાવાયું છે કે આ સંસારમાં આપણા આવવાનો મુખ્ય ઉદ્દેશ સ્વયંને જાણવાનો, ઈશ્વરને જાણવાનો, આત્મજ્ઞાન પામવાનો, આત્મ સાક્ષાત્કાર કરવાનો અને પરમાત્મા સાથે આપણા સ્વયંનો સંબંધને જાણવાનો છે. મુખ્ય ઉદ્દેશ આ છે. અને પછી ગૌણ ઉદ્દેશ એ છે કે આપણે સંસારમાં પણ સફળ થવાનું છે, પ્રગતિ કરવાની છે. આત્મ સાક્ષાત્કાર, આત્મજ્ઞાન મેળવવાનો અર્થ એ નથી કે આપણે સંસારથી વિરક્ત થઈ જવાનું. સંસારમાં જ રહેવાનું છે, કર્મશીલ રહેવાનું છે, પ્રગતિ આધ્યાત્મિક પણ કરવાની છે અને ભૌતિક પણ કરવાની છે. એટલે આપણે બંને રીતે પ્રગતિ થવી જરૂરી છે. આંતરિક પ્રગતિ પણ એટલી જરૂરી છે અને બાહ્ય પ્રગતિ પણ એટલી જરૂરી છે. એટલે આપણે બંને રીતે સફળ થવાનું છે. પરંતુ મુખ્ય ઉદ્દેશ માનવ જીવનનો આપણે ભૂલવા જેવો નથી. આપણો આ ધરતી પર આવવાનો મુખ્ય ઉદ્દેશ આત્મજ્ઞાન મેળવવાનો, આત્મ સાક્ષાત્કાર કરવાનો અને જીવન મુક્ત બનવાનું છે. કારણ કે શાસ્ત્રોમાં જણાવ્યું છે તેમ આપણા સારા કર્મોનું ફળ સ્વર્ગમાં સુખ મેળવી આપે છે અને આપણા ખરાબ કર્મોનું ફળ આપણે નરકમાં ભોગવવાનું રહે છે. પરંતુ જો આપણે આ બંનેમાંથી મુક્ત થવું હોય તો આપણે ભગવદ્ ગીતાનો સિદ્ધાંતો અપનાવવા જેવા છે અને આ બંને કર્મથી મુક્તિ, બંને પાપ પુણ્યથી મુક્ત બનીને આપણે આપણા સ્વયં નિજધામ વૈકુંઠને પ્રાપ્ત કરવાનું છે. ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યું છે તેમ પરમધામને પ્રાપ્ત કરવાનું છે. એટલે આપણે આ જીવનનો મુખ્ય ઉદ્દેશ એ નથી કે આપણે ફક્ત બાહ્ય પ્રગતિ જ કરતા રહીએ. એ મુખ્ય ઉદ્દેશ નથી, એ ગૌણ ઉદ્દેશ છે. મુખ્ય ઉદ્દેશ આત્મ સાક્ષાત્કાર કરવાનો છે, આત્મજ્ઞાન મેળવવાનું છે અને જીવન મુક્ત બનવાનું છે. લક્ષ 84ના ફેરા ટાળવાનું છે અને આપણે હંમેશ માટે આપણા પરમધામને પ્રાપ્ત કરવાનું છે, સ્વયં ભગવાનને આપણે પ્રાપ્ત કરવાનું છે. આ મુખ્ય ઉદ્દેશ્ય છે જીવનનો. એટલે બંને રીતે આપણે પ્રગતિ કરવાની છે. બેલેન્સ જરૂરી છે, ફક્ત આધ્યાત્મિક નહીં, ફક્ત ભૌતિક નહીં, પરંતુ બંનેમાં આપણે સફળતાઓ હાંસલ કરવાની છે અને આ માનવ જીવનને સફળ કરવાનું છે. Thank you.
ईश्वर सत्य है, सत्य ही शिव है, શિવ ही સુંદર है। સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ.